રાખો ને કે મહારાણી આવી જા કપા વીણવા. વાહ રે વાહ, એમ કે કે આ કપાત ને વીણો તો વીણવા મારો હવે.
હા સારું હે ને બધાને?
હા હારું હે હો.
બે ત્રણ ગાયું હે, બે ભીહું હે, સાત આઠ અમાર માલ હે ને સાત આઠ મારા વહરા પાસે.
હા હારું, હાલો આવજો હવે. હા, અને કેટલી બધી વસ્તુ લઈને આવ્યા છે અવિનાશ હાટુ.
તો હું કહું હાલો લેતી જાવ, કોઈના અંદર એટલે હું ધક્કો ન ખવડાવો કે નહીં?
હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને જો અત્યારે ખેતરે પૂગી જશે, મસ્ત મસ્ત જો સુરજ દાદા ઉગી જશે અને અમે તાપા મીડા બધા ખેતર આવીને બધા હે ને પેલા તાપા મળે, તાપીને પછી હે ને ઘડીક ખમીને પછી કપા વીણવા જવાનો હોય. તો એટલો દી ઉગી જાય, એટલો દી સરી જાય ને પછી કાયમ કપા વીણવા જાય. Family મારા અવિનાશભાઈ જો ઘૂમટી વાળીને બેસી ગયા છે.
હા કે હા,
એ લે એ લે એ લે લે લે
ટાઢી ટાઢી કા ટાઢી લાગે, ટાઢી કા
ટાઈટ ભાઈ, તારી કરતા તાર માને વધારે ટાઈટ હોય એવું લાગે હવે નહીં?
તો મને ટાઢ હોય ને એને ટાઢ તો ભાઈ હતી ને કા.
હમ જો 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 કેમ કરે. તો ભાઈ બધા વીણવા વી ગયા છે. જો વાલા આપણને પૂગી ગયા છે. આપણે ભાગીભાઈ કપાવી, કેમ કે કપા સારો છે એમ કે છે બધા, આમ આગળ સારો છે એટલામાં તો કાંઈ છે નહીં. આ બીજી વીણી છે, અમને રે નહીં, ખેડૂતનું છે તો ભાઈ આપણે વીણવું તો પડે જ તે. કાવી નાય. હા
હા એ હા કે નહીં
તો Family અમારા મહારાણી આવી ગયા છે કપા વીણવા આવી.
મહારાણી ઘરે રાખો ને કે મહારાણી આવી જા કપા વીણવા. વાહ રે વાહ, હું
હા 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 તમે આગળ છો ભાઈ. હા હા અમે ભાઈ બે સાહ લઈ દો, એક અને બે સાહ લઈને અમે જઈ પછી વાહે ન રહી રહી હતી કે વાહે?
તો વાહ હોય હા રે
હે હા તે એ તો હાલે, પણ અમે તમારે હારે સહી એ તો વિચાર કરો, બે સાહ લઈને હારે સહી. હા હા તે બોલાય હો.
હા પૂગી ગયો કા,
હા હે ઓહો હા કેટલે આગળ પૂગી ગયો.
હા પૂગી ગઈ.
હા હું વાહે રહી જાય ભાઈ. હાલો કાંઈ કા વીણવા મળી કપા પાછા.
એમ લાગતું છે ને કે આ કપાત ને વીણો, કપાત ને વીણો, બે દી ને વીણો.
એમ જ લાગે ને. હા તેમ લાગે બે દિનો વીણી એટલે.
એમ કે કે આ કપાત ને વીણો તો વીણવા મારો હવે.
હા એ હા હો વીણવા મળો આપણે ભાઈ, વીણવા મળી, આપણે વાહે રહેવું નથી. તો Family હે ને અમે અહીંયા કપા વીણીને એમાં પહેલી વાર એક એવી વસ્તુ બની છે કે હું તમને જણાવું. આજ પહેલી વાર અમે રમેશને લેવરાવા આવ્યા. કેમ રમેશ?
આખું વરસ વી ગયું કા,
તો પહેલી વાર લેવરાવા આવ્યા.
પહેલી વાર આવ્યા, આખી કપાની સીઝન વી ગઈ બેન.
હા આખી સિઝન વી ગઈ ભાઈ, બે મહિના જેવું શું છે ને પહેલી વાર રમેશને લેવરાવા આવ્યા.
અડધે સા લેવરો આવે કેવાય તો લેવરો.
એ કાંઈ નહીં હો. હા શરમાઈ જા, આ પહેલી વાર લેવરાવા આવ્યા ને એટલે
એને કપા લાર બંને આવ્યો, આપણે એટલે બંને કપા નતો આવ્યો તે આપણે ગાય કા કાઢ નાખ્યો ને વેલાર કાઢ નાખ્યો.
એવું છે.
હે
ઠેક ભાઈ જો ભાઈ એટલું લેવરાવ્યું, પણ અમે લેવરાવ્યું ગણાય.
તો નહીં, જાવ જાવ.
અડધે સાલ લેરો આવ્યો ને તો કહેવાય.
એ કાંઈ ન કહેવાય હો. એ બે બે વરખડી ખાલી વીણે વીણે તો એમ લાગે કે લેવરાયું કહેવાય.
એ તો તમે અમે કેટલી વાર લેર વાવી તમને.
હા તે તમારે તો આવવું પડે,
હું તો પછી એક વારમાં શું થઈ જાય?
થઈ જ જાય. તારે રમેશ સાચી વાત કે રમેશને બોલવાની ફેર નહીં રીતો આવ્યા ને?
કાંઈ ન થાય.
હા એમ તો વાંધો નહીં. એમ રગાભાઈ નહીં તો ભાઈ ફૂલ વાહે છે, તો જોઈ લો કેટલા વાહે છે. હાલો ભાઈ એને થોડુંક લેવરાવતા આવી. તો Family રોજનો જેમ જો આપણો નાસ્તો બધો આવી ગયો છે, ચા ને એવું. કામ હા
હા તો ભૂખ લાગેલી હોય ને નાસ્તો કરવાનો હોય, ભૂખ લાગે.
હા દસ વાગી જાય ને ભૂખ તો લાગે હતી ને, દસ દસ વાગી હતી.
દસ વાગી જાય તો
હા પછી જો કેળા વસાળે બેઠા છે. સામે અમારા હંસા ભાભી કૂતરી કાઢે છે. હંસા ભાભી કૂતરી, હંસા ભાભી કૂતી, હંસા ભાભી કૂતી.
તમે સવા
તો ભાઈ એવું છે તો ચા નાસ્તો ને એવું કરી લઈ. અત્યારે ભાઈ ને ભૂખ લાગે, દસ વાગી જાય ને એટલે બહુ ભૂખ લાગે, તો હવે હે ને નાસ્તો ને એવું કરી લઈ પેલા. તો Family ચા પીને ડાયરેક્ટ બહાર ચા લેવાનો વારો આવી ગયો કાબા.
તો ભાઈ બહાર લેવો પડે ને, કાંઈ ભાઈને મમ્મ કરવા આવી હતી.
હા હા બા ભાઈ તો મને સાહ લેવડાવવા આવી ગયા છે, કારણ કે ભાઈ કપા છે ને બીજી વીણી છે હારી છે. તે બાને કીધું બા તમે મારે હારે લ્યો, ઓલી કાંઈ બહુ વીણતી નહીં કે. મેં કીધું તમે હારે લ્યો એમ કાબા વીણે.
વીણે ભાઈ તો એ થોડી હું થોડી એને જેટલું વીણી
હા હા એ વાત હાચી. તે તો વાહે રહી ગયેલા છે, જો બધા આગળ થઈ ગયા, મા દીકરો વાહે છે કાબા.
હું આવી હતી બટા નકર તમે થોડા વેહેરો.
નહીં હો નકર આગળ જ સાહ હોય મારે.
હા એમ
હમ રઘુની તો ગોયતા હાથ ન હોય બા કોઈ. હા હા ઓ ભાઈ હા હા કાંઈ નહીં, હમણાં આ આ ખેતર આવ્યા ને બધા સામિયા કાઢી નાખ્યા અંદરની પહેલાં જ.
હે હવે મેં કાઢતા
તો હવે હે ને પાછા વીણવા મળીએ. બપોર સુધી હવે હે ને ધબધબાટી બોલાવી દઈ, મસ્તીનો કપા હે ને. બપોર થઈ જાય ને બેસી જશે જમવા. તો મસ્ત બટેટાનું શાક છે, મગનું શાક છે અને આ બાજુ શાકનું સોળેલું ને એવું થાય, ગોળનું છે અવિનાશ હાટું.
શાકનું ને ગોળનું. હા
હા અમારે ભાઈ હાટું બનાવવું પડે તારે.
આમ તો ભાઈ ભાઈ આને સમજો તો ભાઈ ભાઈ આને સમજો તો ભાઈ બાય બાય કર બાપાને બાય બાય કર.
અય હે તારે હાટું બનાવવું પડે? હા લે લે લે.
આયા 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 લે આ તો
હા તો ભાઈ તો બધા જમવા બેસી જાય. અહીંયા સોની ને મામા ને બધા, રમેશ ને બધા, અમે મમતી ની બધા, હરેશ ને એ
સોની મરચાઈ નો દે
ને દેતા ને પરાને લઈ લેવાય.
લો બાબુ લેસ લે.
હા
ખાવું તો ઊભું થવું પડે.
હા એ તો ઊભું થવું પડે, હરેશ લેવા આવવું પડે, હાસવા પડે.
અમને કાંઈ દેવા નહીં આવતા. ખાસો એ તો છે, હવે આથી કેવા ખાસો અમારે.
હા હા સાચી વાત છે, બહુ હાસો તમે, બહુ બહુ હાસો.
હમ એ એટલે લાટ કહેવાય. તો પછી
બસ ભાઈ. તો Family છે ને એક Subscriber આવે છે હવે અહીં લાલપુરથી એક બેન છે એ આવે છે. ઠેઠ અહીંયા ગામમાં અમે કેટલા આગળ વાડીઓમાં છીએ ને નાઠાથી કીધું કે ટેમ્પો લઈને પછી ગામમાંથી આવે છે, એને ભાડું તો ન હોય તો હવે એને વાટે ઊભા છે અહીંયા, એ આવી જાય ને પછી જાય વાળા બધા છે ને ના. તો Family છે ને આપણે ઘણી બધી વાર મહેમાનની વાત જોઈ, મહેમાનને બિચારાને બહુ હેરાન કર્યા, કારણ કે ગામમાંથી ઠેઠ રિક્ષો બાંધીને પછી અહીંયા આવ્યા. તો ખૂબ ખૂબ આભાર એવડાનો કે અહીંયા ઠેઠ અમને મળવા આવ્યા અહીંયા કપા વીણીના. કેમ છે બેન, સારું ને?
હા સારું હો, મજામાં.
તો વાંધો નહીં. હા જો બધા આવ્યા, ઓલા બેન, મને નામ તો એક બેનને નહીં આવડતા. હા તો બધા આવ્યા.
હમ હા જો ભાઈ બધા બેઠા છે અહીંયા, એટલે આ છોકરા બધા કેમ છે, સારું છે ને બધાને?
હા
ઠેક તો વાંધો નહીં. જો ભાઈ ક્યાંથી ઠેઠલી ઠેઠ આહિર સિંહણ ઠેઠ જામ જામ ખંભાળિયા પાસે આવ્યું ને ત્યાંથી ઠેઠ અહીંયા સુધી આવ્યા છે મળવા. તો જો બધા બેઠા છે અત્યારે, પાણી બાણી પીધું છે ને બેઠા છે બધા. તો Family જો અવિનાશભાઈ માટે જો કેટલી બધી વસ્તુ લાવેલા છે, હું તમને આગળ બધું બતાવું. તો રહેવું નહીં હવે અહીંયા, રહી જાવ ને મારે હારે.
ના ના, ગામ બહુ છેટું હે, પછી ત્યાં પૂગવું જો ને એટલે માલઢોર હે તે.
રે હા હા જવું જોઈએ ને.
બસ અમારે હે ને બે ત્રણ ગાયું હે, બે ભીહું હે, સાત આઠ અમાર માલ હે ને સાત આઠ મારા વહરા પાસે છે.
હમ હા
ભીહું વાળાને ઈ બહુ એટલે ના તો પાડે, પણ એમ કઈ તો બાયું ને ક્યાંય જાવું નહીં.
હમ હમ
હું તો આપણે ઢોર હોય ને તો ઘરે ને ઘરે હસવાય.
હમ હા આપણે હંધુ એના ઘરે રહેવું પડે ને, બસ ઘરનું કામ કરવું પડે બધું.
એક દી આવો બધા જો ચોખા ઘીના અડદિયા ને ખવડાવે.
હા
અમારે આવવું હતું ને તેથી બનાવવા હતા, પણ અમારે આવવા હારું, પણ અમને એમ થયું કે રવિવાર હે ને તો જઈ આવી, વરી વયા જાય તો અમને થોડીક એ બીક લાગી.
હા
ઘી ભેગું કર્યું.
હા
ના એક દી બધા આવો, અમે હે ને અડદિયા બનાવીને અમારા ખવડાવી, તમે બધા બહુ બનાવતા હો. એટલે ઘી ના રે કોઈ દી નહીં, ઘી અમારા ઘરમાં ખૂટે નહીં એટલે.
તો જો હવે કે છે જવું છે એમ તો આવશો આ વખતે પાકું બસ.
હા પાકું પાકું આવવાનું,
હા હા આવશો આવશો હવે. તમે બધા અહીંયા ધક્કો ખાધો તો અમારે આવવું જ પડે ને.
એ તો આવવું જ પડે.
હા આવવું જ પડશે તમ તારે પાકું. હું હે ને અમે નવીનાશ ને બધા આવશું. સારું હાલો આવજો હવે. હા હા તો ભાઈ બધા ઘણી વાર બેઠા ને મજા આવી અને જો હવે ભાગ્યા છે બધા.
તમે હે ને અહીંયા શું ને એક દી બધા આવો, તમે અમારા ઘર જોઈ જાઓ.
પાકું પાકું આવશું બધા તમ તારે આવશું. હા એ સારું હાલો આવજો.
આવજો રૂપાબેન, ગાડી લઈને આવજો.
એ બે આવશો ગાડી લઈને. હા હા
ટાટા કરી દે, ટાટા ટાટા કરી દે.
તો જો ભાઈ હવે ભાગ્યા છે મહેમાન, ઘણી ઘણી વાર બેઠા મજા આવી ગઈ ભાઈ. ઠેઠ ક્યાંથી ઠેઠ લઈ અહીંયા ઠેઠ મળવા આવ્યા એમ. તો હવે જો ભાગ્યા છે. સારું હાલો આવજો બધાય. એ હા તો Family છે ને મહેમાન ઠેઠ સિંહણથી આવેલા હતા, આહિર સિંહણથી. તો હવે વીએ ગયા છે અને કેટલી બધી વસ્તુ લઈને આવ્યા છે અવિનાશ હાટું. આમ જોવો તો આ કોટ લેવા અવિનાશ હાટું હે.
કપડા
હા અને કપડાને જોડ લેવા જો ભાઈ આ છે કપડાં.
ને ભાગે લાવેલ એમ
અને અને જો જેકેટ કેવું જોરદાર હે.
હા
હા જો કેટલી બધી વસ્તુ લેવા અવિનાશ હાટું. અને ભાગ તો જો ઓહો હો હો આમ જો જોઈ લો કેવા મોટા મોટા પડીકા લેવા હતો ભાગના.
થોડે મોટા પડીકા છે બધા. આ એની આ તો
જો બિસ્કીટ ને જો તો કેટલી બધી વસ્તુ લઈને આવ્યા. એટલું બધું વસ્તુ થોડું લાવવાનું જોવો તો કેટલું લઈને આવ્યા અહીંયા. જો
એ તો શું પણ
ક્યાંથી ને ઠેઠલી આવ્યા એટલા બધા લાગેથી આવ્યા એ તે અમારા માટે તો બહુ મોટી વાત કહેવાય, કારણ કે અહીંયા ઠેઠ અમને મળવા આવ્યા એમ.
ઈ તોડવા ન હોય.
પણ એટલી બધી વસ્તુ ન લઈને આવે, કેટલું બધું વસ્તુ લઈને આવ્યા આમ જો તો એટલો ભાગ ને એવું બધું હોય, કપડાં જો.
આ તો લેવા માંડ્યો તો. હાલે તારે હાટુ ભાગ લાવ. કપડા આગળ ખોલ.
જો કપડાં છે, આ જેકેટ છે અવિનાશ માટે, જો ટી શર્ટ ને પેન્ટ ને એવું. જો કેટલી આ એટલી બધી વસ્તુ લઈને આવ્યા. જો અવિનાશભાઈ તમારે રંબાઈ મીઠા જો અહીંયા.
એક બિસ્કુટ હાલ લગ્યા તો
હા જો જો કોણ લાવ્યું, કોણ લાવ્યું હે? જો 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 ભાઈ કેટલી બધી વસ્તુ લઈને અહીંયા આવ્યા. અહીંયા આવ્યા એ તે અમારા બેન બહુ મોટી વાત કહેવાય ને, એટલું બધી વસ્તુ લઈને નહોતી આવવાની, કેટલું બધું વસ્તુ લઈને આવ્યા છે. તો જો હવે એ પાછા અહીંથી હાલવા મળ્યા છે, પાછો રિક્ષો આવે છે કે તો એવડાને લેવા આવે છે આમાં. તો હવે પાછા એમાં વ્યા છે, બહુ આગેથી આવેલા હતા એટલે પાછા ઘડીક વાર બેઠા અને પછી પાછા ભાગ્યા છે હવે. તો હવે અમારેથી થોડીક વાર રહીને હવે પાછા કપા વીણો ભાગી. તો Family જો પાછા કપા વીણો વી આવ્યા છે અને મહેમાન વી જતી પછી ઘડીક વાર પાછો તો થોડીક વાર કપા વીણો. અને હજી અમારું જોડિયું છે ને એવું સાલી ત્યાં હું એવું નહીં, ત્રણ વાગે જોડ્યો એવું.
સા લઈને આવી. હવે હું જા હું અંદર વાહ હતી કે નહીં તે સા લઈને આવ્યા કે નહીં હેઠે તો હું કહું હાલો લેતી જાવ, કોઈના અંદર એટલે હું ધક્કો ન ખવડાવો કે નહીં, એટલે અંદર સા લઈને આવી.
હા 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 મહેમાન આવ્યા તેવા સા લઈને ન આવ્યા કા પછી આવ્યા.
હા તેવા ન લઈને આવ્યા ના, એ મહેમાન આવ્યા, મહેમાનને સા પીધા વિના કાઢ્યા.
હા હા
હા એ થોડા ઘર હતું ના હોત તો આપણે સાર ન પાત કા.
હમ હમ હા સાચી વાત છે. જો ભાઈ સા આવી ગયો છે.
તો હાલો અંદર સા પીવા.
હા ઘડીક વાર મહેમાન ખાલી બેઠા હોત ને તો સા આવી જાત. તો જો સા આવી ગયો છે તો બધા ચા પી લઈ પેલા. તો Family જો બધો કપા આપણે પૂરો કરી નાખ્યો છે. હિન્દી ગાડી અહીંયા આવી ગઈ છે, ટ્રેક્ટર અહીંયા પીડ્યું છે પણ હજી ખેડૂત આવ્યા નથી કારણ કે એ ત્યાં ગયેલા છે, આવે તેવા થાય. આજ થોડુંક વહેલા વિનાઈ ગયું, સાડા ચાર જેવું શું છે ત્યાં કપા વિનાઈ ગયો છે બધો. ચાર જ વાગ્યા તા વીણી નાખ્યું ને આજ? હમ જો ભાઈ એવું છે, બહારની બધા આમ હંધું લઈને આવે, રોપાની જાય કે હંધું ઢળીને આવે. જો આવે રામ આવવું પડે પછી હંધું ભેગું કરીને. તો ભાઈ એવું બધું છે. આગળ હવે ખેડૂ આવે કે પછી કપા બપા જોખીને વ્યા જાય ઘેરે. તો Family જો ઘરે પૂગી જશે અને તો બધે જો નાસ્તો કરવા માંડે. એ રમેશ આખું
આખું નહીં, હવે થોડુંક જ આમ જો.
આમ જો આખું પૂરું કરી નાખ્યું તો અરે અરે જો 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 કરીને હા ખાવાનું છે, ખાઈ લો ખાઈ લો.
ખાવાનું જ ન હોય.
તો ભાઈ એવું છે જો ઘરે પૂગી જશે અને અમારા વિનેશભાઈને છે ને કોટ પહેરાવી દીધો છે, ઓલા બેન લેવાની જો જો એલા લે આમ જોતો અવિનાશ મેરે હું જોતો એલા લે હા લે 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 જોતો તો મોટું કરે કેટલો તને હરખ ને માં તો કી જગુનો આમથી આમ ધડા હેગીનો હે આ કોટ પહેરાવે ને તેવાનો.
જો જો અરે વાહ, આ હમો જો આમ આમ. અરે વાહ કોટ પેલી અરે વાહ અરે વાહ શર્મા જાવ તો શર્મા જાવ આમ જોઈ તા
જો
જો.
ચોલ્યો ભાઈ કોટ પહેરી લીધો છે મસ્ત મજાનો બરોબર થઈ રહ્યો બાકી કેમ.
હા
તો Family આ છે ને Subscriber મળવા આવ્યા હતા ઠેઠ ત્રીસ ચાલીસ કિલોમીટર આગળથી અહીંથી. તો ભાઈ આ બધું છે ને તમારા બધાના સપોર્ટના કારણે થાય છે. તો બસ તમે અમને એટલો બધો સપોર્ટ જ કરો છો એટલે મારે કોઈ દિવસ તમને એમ જ નથી કહેવું પડ્યું કે તમે અમને સપોર્ટ કરતા રહેજો એમ, કારણ કે તમે ઓલરેડી એટલો બધો સપોર્ટ કરો છો. બસ આવો ને આવો સપોર્ટ મને કરતા રહેજો. અને બસ જો તમે આ બધા અહીંયા અમને મળવાના આવે ત્યારે કંઈક અમારી ખુશી હોય ને એનો કંઈક આમ વાત જ અલગ હોય છે, કારણ કે અહીંયા અમે કામ કરીએ ના પણ અમને મળવા આવે છે આજુબાજુથી. તો તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. અમારા અવિનાશભાઈ હુઈ જાય હવે કા ટાટા કીધે ટાટા.
તાતા તાતા કીધે તાતા હાથ ઊંચો કરે.
હા, કેમ કીધું ટાટા એમ? એને હે ને બ્લોગ પૂરો કરવાની એને બહુ મજા આવે. તો બસ આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો વ્લોગ કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો.
તો લાઈક કરજો.
ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, ટાટા.
હાથ ને દેખાતો વિનેશને.